તો Botad શહેરની જીવાદોરી સમાન ગણી શકાય તેવા કૃષ્ણસાગર તળાવ લોકો માટે કુડાદાન બનતું જાય છે. નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના બણગા ફૂંકે છે ત્યારે તળાવની સ્થિતિ જોતા કહી શકાય કે ખાળે ડૂચા અને અવાડા મોકળા જેવી સ્થિતિ કૃષ્ણસાગર તળાવ પર જોવા મળી છે. નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી, ત્યારે તત્કાળ તળાવ સાફ કરવામાં આવે અને લોકો કુડા કચરા અને અન્ય ચીજ વસ્તુઓ પાણીમાં ન નાખે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
Botad નગરપાલિકા નીચે કૃષ્ણસાગર તળાવ જે બોટાદનું આવેલું છે, એકમાત્ર ફરવાલાયક સ્થળ છે બોટાદમાં. તેમ છતાં પણ અહીંયા ગંદકીના ઢગ છે અને માતાજીના વિસર્જનનું બધી સામગ્રીઓ અહીંયા પડી છે અને એ જોઈને હૃદય દ્રવી ઉઠે છે. લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ પણ ખંડિત થાય છે.
મેં આ નગરપાલિકાને સ્વચ્છતા અંગે અને તળાવની જે કાંઈ રજૂઆત છે બધી કરી છે, પણ કોઈ આ કઈ કાને નહીં કોઈ લેતું નથી. જ્યાં તળાવની પાળ ઉપર બાવળ આવળ ન હોવા જોઈએ, એને બદલે એને નર્સરી હોય એવું કામ છે. અને હોરે હોર બગીચામાં પાણી ગયું, બગીચામાંથી રોડ ઉપર ગયું, રોડ તૂટી ગયો અને સરકારને લગભગ 1 કરોડનું નુકસાન થયું, છતાંય કોઈ કાર્યવાહી કરતા નથી.
અત્યારે તો આ એક જળ વિસર્જિત કરવાનું જે આપણું ધાર્મિક પરંપરા છે એના કારણે લોકોને આપણે અટકાવી શકતા નથી, કોઈની કોઈ જગ્યાએ નાખે એટલે. પણ તેમ છતાં લોકોને સંદેશો આપીએ છીએ કે ટૂંક સમયમાં અમે જ્યારે આની ખાસ અલગથી સુવિધા ઊભી કરીશું ત્યારે કચરો ત્યાં નાખે અને એની અલગથી નગરમાં આપણે જાહેરાત પણ કરવા જઈ રહ્યા છીએ.